મિત્રો, હું છું એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ. ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટ પરિવાર વતી અ, સૌ ગુજરાતવાસીઓને અ, આજના સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જન્મજયંતિ દિ- દિન નિમિત્તે આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજરોજ આપણે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમને અ, લોખંડી પુરુષ, આયર્ન મેન ઓફ ઇન્ડિયાનું બિરુદ મળ્યું હતું, જેઓ ભારત દેશના સૌ પ્રથમ ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર હતા અને હોમ મિનિસ્ટર, અ, ભારત દેશ આઝાદ ભારતના સૌ પ્રથમ તેઓ અ, હોમ મિનિસ્ટર બ- બનાવવામાં આવ્યા હતા કોંગ્રેસ પાર્ટી તરફથી. અ, સરદાર વલ્લભભાઈ પટેલને મિત્રો, આપણે એમના અ, ત્યાગ અને બલિદાન માટે અ, આપણે ખરેખર યાદ કરવા રહ્યા છે. આપણે નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાએ, સમગ્ર અઢારે આલમે, અ, સમગ્ર ભારત દેશની જનતાએ એમને અ, આ બાબતે યાદ કરવા રહ્યા. અ, સરદાર વલ્લભભાઈ પટેલે ખેડા સત્યાગ્રહ ઓગણીસો અઢાર, નોન કોઓપરેશન મુવમેન્ટ ઓગણીસો વીસથી ઓગણીસો બાવીસ, સોલ્ટ સત્યાગ્રહ ઓગણીસો ત્રીસ, બારડોલી સત્યાગ્રહ ઓગણીસો અઠ્યાવીસ, એ રીતને અ, અંગ્રેજો સામે અ, લડત આપવા માટે એમણે પોતાનું જીવન કુરબાન કરી નાખ્યું મિત્રો. તો આવા મહાપુરુષને આપણે ચોક્કસથી યાદ કરવા પડે અને એમના માટે આપણને ગર્વ હોવો જોઈએ, આપણને અભિમાન હોવું જોઈએ. તો આ માટે અ, સરદાર વલ્લભભાઈ પટેલને આપણે અ, એ એમની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભાથીજી ક્ષત્રિય ઠાકોર ટ્રસ્ટ પરિવાર બીકેટીએસ ટીમ વતી અ, હું એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાટ અ, એમને યાદ કરીએ છીએ, એમના કાર્યોને યાદ એમનું યાદ કરીએ છીએ અને અ, અ, વંદન કરીએ છીએ. અને અ, આવનારા સમયમાં અ, પટેલ સાહેબે જે કાર્યો કર્યા છે, એમણે જે જીવન જીવ્યું છે, એમાંથી પ્રેરણા લઈ અને અમે ચોક્કસથી અમારી ટીમ આગળ વધશે અને ગુજરાતને એક નવી દિશા આપવાનો પ્રયત્ન કરીશું. અ, જય સરદાર.